સુરતના મેયર દક્ષેશ માવાણીના મત વિસ્તારની સ્કેટિંગ રિંગ દયનીય હાલતમાં બે હજાર ઓગણીસમાં કોરોનામાં બંધ થયેલી સ્કેટિંગ અસામાજિક તત્વોને અડો બની બે હજાર પાંચમાં સુરતના મેયર બેન દ્વારા સ્કેટિંગ રિંગનું લોકાર્પણ કરાયું હતું બે હજાર ઓગણીસથી સ્કેટિંગ રિંગ બંધ થતાં સ્કેટિંગ રિંગ જંગલમાં ફેરવાયેલા લાખો રૂપિયાનો સ્કેટિંગનો મુદ્દામાલ પણ બિનવારસી હાલતમાં જોવા મળ્યો છે સુરતના મેયર દક્ષેશ માવાણીના મત વિસ્તારની સ્કેટિંગ રિંગ દયનીય હાલતમાં બે હજાર નવમાં કોરોનામાં બંધ થયેલી સ્કેટિંગ અને તત્વોને ને અડો બની બે હાજર પચીસ માં સુરતના મેયર સ્નેહલતા બેન દ્વારા સ્કેટિંગ રિંગ નું લોકાર્પણ કરાયું હતું બે હજાર ઓગણીસ થી સ્કેટિંગ રિંગ બંધ થતા સ્કેટિંગ રિંગ જંગલમાં ફેરવાઈ લાખો રૂપિયાની સ્કેટિંગ નો મુદ્દા માલ પણ બિનવારસી હાલતમાં જોવા મળ્યો હતો વિસ્તારમાં કતારગામ પોલીસ સ્ટેશન થી પાંચ મીટર અંતરે આવેલી આ સ્કેટિંગ રિંગમાં રોજ રાત્રિના સમયે દારૂ પાર્ટી થતી હોવાનું પણ સામે આવ્યું છે સ્કેટિંગ રિંગમાં ઠેર ઠેર જગ્યા પર દારૂની બોટલો જેવા મળી આવ્યા હતા સામાજિક તત્વોએ સ્કેટિંગ રિંગ નો સામાન પણ ચોરી ગયા હોવાનું સામે આવ્યું હતું આ બાબતે મનપાના અધિકારીઓ

લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર કામિની બેન દોષીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિની બેન જે આ વિસ્તારના કાર્યપાલક છે આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રિસિવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્રને પણ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે ને લોકોને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જેને આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે એ ગુજરાત સરકાર દ્વારા બે હજાર છત્રીસ માં ઓલમ્પિક ની યજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચાર ની અંદર આ સ્પોર્ટ સંકુલો ખદબદતા રહે રહેશે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપડી ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપર રિપોર્ટર અરવિંદ